વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે. આજે તો સ્પ્રે ફરી કરાવી જ દઈએ છીએ અને આ એજન્સીને અમે અત્યારે જ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એને ફોન કરી અને વહેલામાં વહેલું કામ ચાલુ કરાવી દઈએ. એનું કારણ પીઆઈયુને સાથે સંકલન મારીને તપાસ કરશું. એટલે ટેમ્પરરી અમે સ્પ્રે કરીને ઓછા પણ કરેલા, આજે ફરી ઉપદ્રવ વધી ગયો છે એટલે આજે ફરી સ્પ્રે કરાવીએ છીએ અને બીજી એજન્સીને અમે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ આપી દીધો છે આજે. હા, આજે આપ્યો છે એટલે વિધિન 1 or 2 days ચાલુ થઈ જશે અને ટેમ્પરરી સ્પ્રે આજે પણ ચાલુ કરી દીધો છે.